5 જૂન વિશ્વ પર્યાવરણ નિમિત્તે 18,000 વૃક્ષોનું વાવેતર કરાયું હતું.
વિશ્વ પર્યાવરણ દિવસ 5 જૂનની ઉજવણીના ભાગરૂપે દિપક કેમટેક લિમિટેડ, દીપક ગ્રુપની કંપની અને જીઆઈડીસી ઓફિસ ભરૂચ દ્વારા દહેજ ખાતે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બંને સંસ્થાઓ વચ્ચે થયેલા એમઓયુ મુજબ 40,000 ચોરસ મીટર વિસ્તારમાં 18,000 વૃક્ષો રોપવાનું યોજના બનાવવામાં આવી છે. આજના કાર્યક્રમમાં પ્રથમ તબક્કે તરીકે 3000 વૃક્ષોનું વાવેતર સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. દીપક ગ્રુપ કંપનીના આશરે 2000 કર્મચારીઓ દ્વારા દીપક વન ગ્રીન બેલ્ટમાં પોતાનો શ્રમ આપશે. આ કાર્યક્રમમાં દીપક ગ્રુપની કંપનીઓ જેવી કે દીપક નાઇટ્રાઇટ લિમિટેડ, દીપક ફિનોલેક્સ લિમિટેડ અને દીપક કેમટેક લિમિટેડના કર્મચારીઓ તેમજ જીઆઈડીસી, જીપીસીબી, દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સભ્યો તથા આસપાસની કંપની જેવી કે જીએસએલ, નોસિલ અને જીએફએલના અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.